મિત્રો, કોઈ પણ સિઝન ચાલતી હોય ત્યારે સીધો સાદો અને ઝટપટ બની જતો અને છતાંય પોષક તત્વોથી ભરપૂર એવા ઘઉંના લોટનો શીરો આજે બનાવીશું અને એમાં ગોળ ઉમેરીશું. અને ગોળમાં ભરપૂર માત્રામાં આયર્ન છે અને ઘઉંમાં પુષ્કળ પ્રોટીન છે અને ઘી તો શક્તિવર્ધક છે જ. અને આ શીરો જનરલી બાળકના જન્મ બાદ માતાને પણ ખવડાવવામાં આવે છે, તો પ્રસૂતિ બાદ માતાના શરીરમાં નવી શક્તિનો સંચાર થાય છે અને નોર્મલી પણ બાળકથી માંડીને મોટેરા તથા વડીલ વૃદ્ધો માટે પણ આ શીરો ખૂબ જ હિતકારી છે. તો બનાવવાની શરૂઆત કરીએ. નમસ્કાર, હું કલ્પના અજય નાયક, મારા કિચનમાં આપ સૌનું સ્વાગત છે. સૌપ્રથમ આવા જાડા તળિયાવાળી કઢાઈ લીધી છે અને એમાં અડધો કપ દેશી ઘી લઈશું અને ઘી ગરમ થાય એટલે અડધો કપ ઘઉંનો કરકરો લોટ ઉમેરીશું. ભાખરીમાં આપણે વાપરીએ ને એ લોટ છે અને આ રીતે સાધારણ કકરો લોટ લઈએ ને તો શીરો સરસ કણીદાર બને છે. અને હવે સ્લો આંચ પર એને શેકતા જઈએ. અને તમારી પાસે કરકરો લોટ ના હોય તો અડધો ઘઉંનો લેજો અને અડધો રવો લઈ લેજો. અને આ રીતે સ્લો આંચ પર જ શેકવાનું છે, એ ખાસ યાદ રાખવાનું, નહીં તો તમે હાઈ ફ્લેમ પર જો શેકશો તો લોટ જલ્દી લાલ થઈ જશે અને શીરો પ્રોપર નહીં બને. તો હજી શેકતા જઈશું. જ્યારે તમે ખૂબ થાકેલા હોવ ત્યારે પણ આવી રીતે ગોળની વાનગી તમે ખાઈ લો ને તો ખૂબ જ શક્તિ આવી જાય છે. હવે બાજુના ગેસ પર મેં આ શીરામાં ઉમેરવા માટે પાણી પણ ગરમ કરવા મૂકી દીધું છે અને સ્લો આંચ પર આઠથી નવ મિનિટ સુધી આને શેકી લીધો. ત્યારબાદ હવે આમાં આપણે પાણી ઉમેરીશું. તો ગરમ પાણી છે, એક કપ ગરમ પાણી લઈશું અને હંમેશા ગરમ પાણી જ લેવાનું કે જેથી લોટ પણ ગરમ અને પાણી પણ ગરમ, એટલે લોટ સરસ ફટાફટ ફૂલી જાય. અને પાણી ઉમેર્યા બાદ ગેસની આંચ હાઈ કરીશું અને હલાવતા જઈશું એટલે બધું પાણી સારી રીતે લોટમાં એબ્ઝોર્બ થઈ જશે અને લોટ સરસ ખીલી જશે. આ રીતે હલાવતા જવાનું એટલે પાણી બધું શોષાઈ ગયું છે અને ઘી છૂટું પડવા માંડશે.
જુઓ, હવે આમાં ફરતે તમે ઘી છૂટું પડેલું જોઈ શકો છો. આ રીતે ઘી છૂટું પડવા માંડે ને એટલે ફરીથી ગેસની આ સ્લો કરીશું અને અડધો કપ ગોળ ઉમેરીશું. આ દેશી ગોળ છે અને ઢીલો ગોળ છે. તમારો ગોળ જો કડક હોય ને તો એને બારીક કાપીને ઉમેરજો. અને ગોળ ઉમેર્યા બાદ ફરીથી હલાવતા જઈશું અને ગોળને મિક્સ કરીએ. અને તમે જો આ ચેનલને હજી સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દી જલ્દી કરજો અને બેલ આઇકોન જરૂરથી પ્રેસ કરજો કે જેથી જ્યારે હું નવી રેસીપી મૂકું ને કે તરત તમને એનું નોટિફિકેશન મળે અને તમે તરત રેસીપીને જોઈ શકો. તો આ રીતે આપણે ગોળને મિક્સ કરતા જઈશું અને ગોળ જેમ જેમ પીગળતો જશે ને તેમ થોડું આ શીરાનું ટેક્સચર લચકા જેવું થશે અને તમને થશે કે આ તો બધું લચકો થઈ ગયું, પરંતુ ચિંતા જરા પણ નહીં કરતા, હજી આપણે હલાવતા જઈશું એટલે ગોળ બરાબર સેટ થઈ જશે અને ફરીથી ઘી છૂટું પડવા લાગશે. જુઓ, આ રીતે ફરીથી ઘી સરસ છૂટું પડી ગયું છે. તો આ સ્ટેજ પર હવે આપણે હાફ ટીસ્પૂન જેટલો સૂંઠ પાવડર ઉમેરીશું કે જે બિલકુલ ઓપ્શનલ છે. શિયાળાની ઋતુ હોય ત્યારે તમે આ રીતે સૂંઠ પાવડર લઈ શકો અને પ્રસૂતા માતાને આપવાનો હોય ત્યારે પણ આ શીરામાં તમે સૂંઠ ઉમેરી શકો છો. અને થોડા ઇલાયચીના દાણાને ક્રશ કરી લીધા છે એ ઉમેરીએ અને થોડા બદામ, કાજુ અને પિસ્તાને કટ કરીને ઉમેરીશું. અને ડ્રાયફ્રૂટ તમને જે કંઈ પસંદ હોય એટલા અને એટલા પ્રમાણમાં ઓછા કે વધતા તમે ઉમેરી શકો, કંઈ વાંધો નહીં. અને આ શીરો તો તમે વડીલ વૃદ્ધથી માંડીને બાળકોના લંચ બોક્સમાં અથવા તો કોઈક દિવસ ખૂબ થાકેલા હોય ત્યારે પણ એમને બનાવીને એ ઘરની વ્યક્તિને પીરસી શકો છો. અને તમે જોઈ શકો છો કે એકદમ છૂટો અને કણીદાર શીરો બન્યો છે. કેટલો સરસ છે, જોતાં ખાવાનું મન થઈ જાય એટલો સરસ. તો કેટલો ફટાફટ રેડી થઈ ગયો જુઓ, અને ફરતે બધું ઘી પણ છૂટું પડી ગયું. તો હવે સર્વિંગ કરીશું. તો આ થયો આપણો ઘઉંના લોટનો ગોળ ઉમેરીને બનાવેલ એકદમ છૂટો, ઘીથી લસલસતો અને કણીદાર શીરો. ખાવાનું મન થઈ ગયું ને તમને જોઈને? અને આ રેસીપી જો ગમી હોય તો તમારા ગ્રુપમાં શેર કરજો અને લાઈક કરજો. અને તમે બહેનોને ખવડાવવા માટે શિયાળામાં આ શીરામાં થોડો ગુંદર પણ ઘીમાં શેકીને એડ કરી શકો છો. તો મળતા રહીશું આવી જ એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી તમે તમારું અને પરિવારનું ધ્યાન રાખજો. આવજો.